નલિયા ખાતે વીર અબડાજામ દાદાના સર્કલ પાસે સવારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કેટલાક સમયથી અબડાસા તાલુકાના ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં આવતું નથી. કલેક્ટરને સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધુવા તેમજ અબડાસા વિસ્તારના વિવિધ આગેવાનો સાથે મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટરને 15 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે. નલિયામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ વેળાએ નાયબ કલેક્ટર, મામલતદાર નલિયાના ખુદ આવીને પ્રદર્શન કરતા આગેવાનોની સાથે ચર્ચા કરી હતી. નાયબ કલેક્ટર તેમજ મામલતદારે જણાવ્યું હતું કે ખેડૂતોને વહેલી તકે વીજ કનેક્શન આપવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો.
આપણું દેશ હજારો વર્ષોથી કૃષિ પ્રધાન એટલે કે ખેડૂતોનો દેશ રહ્યો છે અને અબડાસામાં છેલ્લા 5એક વર્ષથી આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું બહાનું આપી ઘોરાડ અભયારણ્ય અહીંયા થોપી દેવામાં આવ્યું છે. આજે છેલ્લા ઘોરાડ જ્યારે બન્યું અભયારણ્ય ત્યારે તો 40-45 ઘોરાડ હતા, પણ હવે તો વન વિભાગને ખ્યાલ નથી કે ભાઈ ઘોરાડ કેટલા છે. કહે છે કે બે છે, કહે છે કે છે, બે છે, ત્રણ છે, એ ખબર નથી.
એક નથી એ ખબર નથી.
પણ એમની સાથે સાથે ખેડૂતોના જે વીજ કનેક્શન જે અટકાવી દેવામાં આવ્યા છે, આજે એનું જ આંદોલન હતું. અહીંયા આગળ વીર અબલાજી દાદાના સ્મારક પાસે પ્રતિમા આગળ એમને ફુલાર કર્યા બાદ આ રોડ બંધ કરવામાં આવ્યું. 2થી 2.5 કલાક સુધી એસડીએમ સાહેબ ત્યાં આગળ આવ્યા, મામલતદારશ્રી અને પીજીવીસીએલના જવાબદાર અધિકારી પણ ત્યાં આગળ આવ્યા અને એમને એક મહિનાનો સમય માંગ્યો છે કે સુપ્રીમ કોર્ટમાં રિપિટિશન દાખલ કરી છે, એનો 15 તારીખના જજમેન્ટ આવવાનો છે 15/5ના, તો એ રાહ જોઈએ છીએ. અને મને વિશ્વાસ છે કચ્છના તંત્ર ઉપર, મને વિશ્વાસ છે અબડાસાના ધારાસભ્ય ઉપર કે જ્યારે એમને ટોન મારીએ ત્યારે કામ કરે, ચાવી દઈએ એટલે ત્યાં સુધી કામ નથી કરતા. પણ અબડાસાના ધારાસભ્ય ઉપર વિશ્વાસ છે કે મહિના દિવસની અંદર ઘોરાડ જે અભયારણ્ય છે એમને ઘોરાડ પૂરતું જે વન વિભાગ છે ત્યાં આગળ રાખશે અને બાકીનો જે વિસ્તાર છે ખેડૂતોનો એમને કાઢી અને એમને વીજ કનેક્શન આપવાનું શરૂ કરશે. જો નહીં કરે તો એ વાયદો કરું છું કે જ્યાં સુધી એક વ્યક્તિને પણ વીજ કનેક્શન નહીં મળ્યો ત્યાં સુધી લડત લડશું. અને આજે આ નલિયા હાઈવે બંધ કરવામાં આવ્યું છે, કાલે એસડીએમ ઓફિસ પર તાળા લગાડવામાં આવે, કોઠારા પીજીવીસીએલને તાળા લગાડવામાં આવે અને ધરણા, ભૂખ હડતાલ જેવી તમામે તમામ સંવૈધાનિક જે અધિકારો મૌલિક મળેલા છે એ સંદર્ભે જે આંદોલન થઈ શકશે અમે ચોક્કસ કરવા માટે તૈયાર છીએ. આ અન્નદાતાનો સવાલ છે, કોઈ વ્યક્તિગત મારો કે મારી સમાજનો કે કોઈ એક સમાજનો નથી. તો તમામ ખેડૂતોને અને ખાસ વિનંતી કરીશ કિસાન સંઘને, ભારતીય કિસાન સંઘ ક્યાં ગાયબ છો સાહેબ?
તમારી જવાબદારી છે મૂર્ખાઓ, આગળ આવો. આ કિસાન સંઘના નામ ઉપર ભાજપના જે વોટ એકઠા કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, તો હું ખેડૂતોને પણ કહેવા માંગુ છું કે કિસાન સંઘ જો તમારા સાથે ઊભો ન રહે તો લાત મારો એ કિસાન સંઘને, અને આવો મારી સાથે, જે કિસાન સંઘ નહીં કરી બતાવે હું કરી બતાવીશ. કિસાન સંઘ માત્ર ને માત્ર ભાજપના વોટ વધારવાનું કામ કરી રહ્યું છે અને આરએસએસની પેટાવિંગ છે, એથી વિશેષ કાંઈ છે નહીં.